નમસ્કાર મિત્રો, કાયમી શિક્ષક ભરતીમાં 70-30ના નિયમોનો છે અંતે જે એનો નિર્ણય છે એ જાહેર કરવામાં આવશે. મિત્રો, તમે જોઈ રહ્યા છો જે સુનાવણી છે એ આપણને જોવા મળી રહી છે. તો ફરી 70-30 લાગુ કરવામાં મિત્રો આવી શકે છે કે નહીં, એના ઉપર પ્રોપરલી એની ડેટ છે, એની જે ટાઈમ છે એ જાહેર કર્યો છે. મિત્રો, છેલ્લી તારીખ છે જાહેર કરવામાં આવી છે. જુઓ, લાઈવ પ્રોગ્રામ નિહાળો, પરિણામ તમે જોઈ શકો છો. વિગતવાર માહિતી મિત્રો જરૂરથી નિહાળજો, કેમ કે જે તારીખ છે મિત્રો એ તારીખ સાથે સમય પણ ઇમ્પોર્ટન્ટ રહેશે, કેમ કે એ સમય છે એ કોર્ટ હાયરિંગ છે જોવા મળવાની છે. શું છે અપડેટ, વિગતવાર માહિતી થોડી મેળવીએ તો મિત્રો તમને સ્ક્રીન ઉપર જોવા મળ્યું છે. એક આપણને ફોર્મેટ મળ્યું છે જેમાં તમે જોઈ રહ્યા છો લાસ્ટ ડેટ અહીંયા લખેલી છે 12/12/2024 અને સ્ટાર્ટિંગ છે તે મિત્રો 1:45 પીએમના રોજ, એટલે કે મિત્રો 1:45એ ચાલુ થવાનું છે અને બીજો રાઉન્ડ 5 વાગે જોવા મળવાનો છે. સાથે મિત્રો ક્યાં નિહાળી શકો છો તો કોર્ટ રૂમ નંબર અહીંયા તમને જોવા મળી રહ્યો છે, પાસવર્ડ અહીંયા આપેલો છે જે તમે નાખી અને મીટિંગ આઈડી ઉપર તમે ક્લિક કરી અને પણ તમે એ લાઈવ પ્રોગ્રામ છે જોઈ શકો છો. બાકી મિત્રો ચોક્કસ આનો જે પ્રોપરલી વિડીયો આપણે ટૂંક સમયમાં બનાવીને લાવીશું, કેમ કે શું નિર્ણય રાખવામાં આવ્યો છે એના ઉપર જરૂરથી 70-30ના જે નિર્ણય છે એમાં શું બદલાવ છે એ આપણે અગાઉના અપડેટમાં માહિતી તમને મળશે. તો ખાસ મિત્રો ચેનલ પર નવા હશો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, કેમ કે નેક્સ્ટ અપડેટ આપણે 1:45 પછી લાવીશું. જય હિન્દ, જય સંવિધાન.